ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી ના પ્રતિનિધિઓ જેવા કે ચૈતરભાઈ વસાવા, ગોપાલભાઈ ઇટાલિયા, ઈસુદાનભાઈ ગઢવી, મનીષ સોરઠિયા અને સાથે આજુબાજુના જિલ્લા તાલુકાના આગેવાનો ગુજરાત જોડો જનસભાની અંદર ગામડે ગામડે લોકોને જાગૃતતા કરવા માટે આજે જનસભાના આયોજન ચાલે છે. આપણે જોઈ રહ્યા છે મિત્રો, ગુજરાતની અંદર ફક્ત ને ફક્ત આદિવાસી વિસ્તારની અંદર લોકોને અન્યાય થઈ રહ્યા છે, ત્યારે ગુજરાતના લોકોને જ્યારે આદિવાસી વિસ્તારને કેમ અન્યાય થાય છે, એના માટે ફક્ત ને ફક્ત ગુજરાતની અંદર એક આદિવાસી વિસ્તાર ડેડિયાપાડાના જે એક ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા ગુજરાતના સમગ્ર ગામડાઓની અંદર, એ આબુ અંબાજીથી ઉમરગામના ગામડાઓની અંદર, આદિવાસી વિસ્તારની અંદર જ્યાં જ્યાં અન્યાય થાય છે ત્યારે ચૈતરભાઈ વસાવા આવીને ઉભા રહે છે. માતા બહેનોને જ્યારે અન્યાય થતો હોય છે ત્યારે ચૈતરભાઈ આવીને ઉભા રહે છે. એમને ખબર છે ગુજરાતની અંદર રોડ રસ્તાની ચિંતા થતી હોય, ગુજરાતની અંદર આદિવાસી વિસ્તારની અંદર જ્યાં સ્કૂલોની જરૂર હોય છે, સ્કૂલોની અંદર પૂરતું શિક્ષણ નથી મળતું, ત્યાં પૂરતા ત્યાં શિક્ષકો નથી. આદિવાસી વિસ્તારની અંદર જિલ્લાઓની અંદર દવાખાનાની અંદર જ્યાં પૂરતા ડોક્ટરો નથી ત્યાં જઈને ચૈતરભાઈ વસાવા અવાજ ઉઠાવે છે. ગુજરાતની અંદર જ્યાં પણ અન્યાય થાય છે ત્યાં ગુજરાતના એક આદિવાસી વિસ્તારમાંથી ચૈતરભાઈ જ્યારે અન્યાય થતો હોય ત્યાં અવાજ ઉઠાવે છે. એવા વ્યક્તિને આજે ગુજરાતની અંદર આ તાનાશાહીની સરકાર જ્યારે ચૈતરભાઈને નાની સરખી વાતની અંદર એક મોટો મુદ્દો બનાવીને આજે ચૈતરભાઈને જેલમાં મોકલ્યા છે, ત્યારે ગુજરાતની અંદર આપણે એમ કહેવા માંગીએ છીએ મિત્રો, ગુજરાતની અંદર ત્યારે આ સરકારો, ચાલુ સરકારો એટલી બધી અન્યાય પર આવી જાય છે, તાનાશાહી પર આવી જાય છે. ગુજરાતના જે વિસ્તારના આદિવાસી વિસ્તારના હોય કે અન્ય કોઈ વર્ગના લોકો હોય, જે પીછડા વર્ગના લોકો હોય, જે છેલ્લા વર્ગના લોકો હોય, એને જ અત્યારની સરકારો અન્યાય અને અત્યાચાર કરે છે. આપણે જોઈ રહ્યા છે, રોજ રસ્તા પર નીકળતા હોય ત્યારે, બાઇક લઈ નીકળતા હોય ત્યારે હેલ્મેટના નામે આમ તેમ બહાના બનાવી અને તેમની પાસે લાખો રૂપિયા, હજારો રૂપિયા ખંખેરી લેવામાં આવતા હોય છે. અને એ જ રોડો પર જ્યારે ટ્રક અને દારૂની ગાડીઓ મોટી મોટી જાતી હોય ત્યારે એમ કહેવામાં આવે છે, આ તો લાઈનની ગાડી છે. તો એની અંદર પણ જે એના મળતિયાઓ હપ્તાખોરી કરી અને સરકારો ચલાવે છે અને દારૂ ઘુસાડે છે, ગુજરાતની પ્રજાને હેરાન કરવાનું કામ કરે છે, ગુજરાતની પ્રજાને નશાખોરીમાં ઢકેલી નાખી છે. આવું બધું આપણા ગુજરાતની અંદર નશાબંધીનું ગુજરાત હોવા છતાં ગુજરાતની અંદર આ સરકારોની અંદર બેઠેલા જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે તે પણ બોલવા કોઈ તૈયાર.